ઉપલેટા અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં શિવજીના પાવન પર્વ એટલે કે મહાશિવરાત્રિની વિવિધ શિવ મંદિરે ધામધૂમે ઉજવણી કરવામાં આવી.
મહાશિવરાત્રીનો મહિમા શું છે? મહાશિવરાત્રી ફક્ત આ કારણોસર જ મહત્વપૂર્ણ નથી, આ દિવસ શિવ અને શક્તિના મિલનનો પણ દિવસ છે. આ દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીના લગ્ન થયા હતા. લગ્ન રાત્રે થયા હતા, તેથી આ વ્રતમાં રાત્રિનું વિશેષ મહત્વ છે. મહાશિવરાત્રીને શિવ અને શક્તિના મિલનના પર્વ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેથી આ દિવસે ભગવાન શિવની સાથે દેવી પાર્વતીની પણ પૂજા કરવી જરૂરી છે. આ દિવસે શિવ અને પાર્વતીના પૂજા કરવાથી પરિણીત મહિલાઓને સૌભાગ્ય મળે છે અને જ્યારે છોકરીઓને તેમનો ઈચ્છિત જીવનસાથી મળે છે. ત્યારે આજ રોજ મહાશિવરાત્રીના દિવસે ઉપલેટામાં અને તાલુકાના ગામોમાં મહાશિવરાત્રીના દિવસે પૂજા અર્ચના, મહાઆરતી, મહાપ્રસાદ અને ભાંગની સાથે પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. આ શિવભક્તો દ્વારા ભાંગની પ્રસાદી લેવામાં આવે છે. તો આજે શિવરાત્રીના પવિત્ર અને પાવન અવસર પર ઈસરા ગામે આવેલ શ્રી બર્ણેશ્વર મહાદેવ, ઉપલેટાના સોમનાથ મહાદેવ, રામેશ્વર મહાદેવ, ત્રિલોકનાથ મહાદેવ, બાલા હનુમાન મહાદેવના મંદિર ખાતે, વિવિધ શિવ મંદિર ખાતે પૂજા અર્ચના અને મહાશિવરાત્રીના દિવસે હરિભક્તો ઉમટી પડ્યા હતા. ત્યારે તાલુકાના ગ્રામ્ય વિસ્તારો સહિત ઉપલેટા શહેરના સોમનાથ મહાદેવ મંદિર ખાતે બહોળી સંખ્યામાં શિવભક્તો દર્શને આવી પૂજા અર્ચના કરી શિવરાત્રીના પાવન પર્વની ઉજવણીનો લાભ લીધો હતો.
હું નૂતનબેન અજયભાઈ વ્યાસ આજે સોમનાથ મંદિરના પટાંગણમાં દર્શન કરવા આવેલી છું અને ભાવિક ભક્તજનો પણ આવેલા છે. સોમનાથ મંદિરમાં બહોળી સંખ્યામાં માણસો આવેલા છે અને બટુક ભોજનની પ્રસાદી લેશે. 3 ટાઈમ આરતી થશે, રાત્રે 12 વાગે પણ આરતી થશે અને બહોળી સંખ્યામાં મેળો જામ્યો તેવી રીતે બન્યું છે અને મંદિરમાં બધા દર્શન કરે છે, તન મન ધનથી બધા સેવા કરે છે અને પ્રસાદી લેવાના છે અને પૂજા અર્ચના કરવાના છે.
જય રામેશ્વર મહાદેવ, હર હર મહાદેવ. આ રામેશ્વર મહાદેવનું મંદિર કાળા નાલા પાસે આવેલું છે. આ રામેશ્વર મહાદેવ મંદિરમાં આજે 4 પહોરની આરતીનું આયોજન કરવામાં આવ્યું છે, દીપમાળાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ બપોરની આરતી બાદ ભાંગનું વિતરણ થશે અને હજારો શિવભક્તો અહીં પ્રસાદ લેશે ફરાળ રૂપી અને બાળકો પણ બટુક ભોજન કરશે. અને આ શિવરાત્રિનો ઉત્સવ સમગ્ર ઉપલેટા તાલુકામાં દરેક શિવ મંદિરમાં સરસ સારી રીતે ઉજવાય છે. હર હર મહાદેવ, જય રામેશ્વર મહાદેવ.
વિપુલ ધામેચાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.